વડોદરા સેવાસી રોડ પર સ્કૂલ વાન ચાલકો દ્વારા રેસ લગાવવાનો મામલો સામે આવ્યો છે. બાળકો અને રાહદારીઓના જીવ જોખમમાં મૂકતા બે વાહન ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સેવાસી નજીક સોનારફુઈ આશાપુરી રોડ પર બે વાહન ચાલકો વચ્ચે રેસ લાગી. પોલીસે જગદીશસિંહ માનસિંહ પરમાર, ખુમાનસિંહ ગોપાલભાઈ મકવાણાની અટકાયત કરી છે. તાલુકા પોલીસે બંને વાહન ચાલકોને ઉઠક બેઠક કરાવી છે. બંને કાન પકડીને ફરીથી આવું નહીં કરે તેવી બાંહેધરી આપી છે. તો મીડિયાએ ધ્યાન દોરતા તાલુકા પોલીસે વધુ કાર્યવાહી કરી છે. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું છે સમગ્ર ઘટના? પોલીસે જે પ્રકારથી ભણાવ્યા કાયદાના પાઠ?
બિલકુલ, બીજો આ ઘટનાની વાત કરવામાં આવે તો પરમ દિવસની ઘટના છે. પરમ દિવસે સેવાસી રોડ વિસ્તારમાં જે છે તે જે બે સ્કૂલ વાન ચાલક છે તેમના દ્વારા જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા અને સ્કૂલ વાન ચાલકોએ બાળકોને અંદર બેસાડીને રેસ લગાવી હતી. ત્યારે સમગ્ર મામલો જે છે એનો અહેવાલ જે છે તે ન્યૂઝ 18ને દર્શાવ્યો હતો. ન્યૂઝ 18ને અહેવાલ દર્શાવ્યો ત્યારબાદ તાલુકા પોલીસ દ્વારા સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ જે છે તે હાથ ધરવામાં આવી હતી અને પોલીસ તપાસમાં એવો ખુલાસો થયો હતો કે સેવાસી નજીક સોનારકુઈ આશાપુરી રોડ જે છે ત્યાં બે વાહન ચાલકો છે તેમના દ્વારા આ રેસ જે છે તે લગાવવામાં આવી હતી. ત્યારે આ વિડીયોના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જગદીશસિંહ માનસિંહ પરમાર અને કુમારસિંહ ગોપાલભાઈ મકવાણાની અટકાયત જે છે તે કરવામાં આવી છે. આ પોલીસે બંને વાહન ચાલકોને ઉઠબેસ કરાવી હતી અને ત્યારબાદ બંને માફી પણ માંગી હતી. લુમના.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો બંને માફી માંગી હતી, પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે.